અરવલી જિલ્લાના બાયડના ઇન્દ્રાણ ગામનું ક્ષત્રિય સમાજનું ગૌરવ મન હોય તો માળવે જવાય એ કહેવતને સાર્થક કર્યું ક્ષત્રિય સમાજની દીકરીએ પણ વિદેશની ધરતી ઉપર વાત કરીશું બાયડ તાલુકાના કસૈયા ઇન્દ્રાણ ગામની દીકરી જિગીશા અજીતસિંહ ચૌહાણ પોતાના માતા પિતા તથા સમસ્ત ક્ષત્રિય સમાજનું નામ રોશન કર્યું છે પોતાનો પ્રાથમિક અભ્યાસ કપડવંજ ખાતે માતા પિતા શિક્ષિત હોવાથી ત્યાં લીધો ત્યારબાદ ઓસ્ટ્રેલિયા ખાતે આર્મી જોઈન્ટ કરી અને ટ્રેનિંગ પૂરી કરી વિદેશની ધરતી ઉપર પોતાના ગામ પરિવાર તથા જિલ્લાનું નામ રોશન કરી આજે માદરે વતન આવતા ગ્રામવાસીઓ ખૂબ જ અર્થથી ડીજેના તાલે દેશભક્તિના ગીતો વગાડી ખુલ્લી જીપમાં ગામમાં શોભાયાત્રા ફરી ઘર સુધી લઈ ગયા હતા ગામ પરિવાર તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજનું નામ રોશન કરી દીકરી જીગીશા અન્ય મહિલાઓને પણ નારી શક્તિ જો ધારે તો પુરુષની કમી નથી તે સાબિત કરી બતાવ્યું છે ખૂબ જ ગૌરવ લેવા જેવી બાબત એ છે કે જ્યારે દીકરીના માતા પિતા તેને આ ક્ષેત્રે પસંદ કરવા માટે પણ અન્ય દેશમાં તૈયારી બતાવી તેનું સ્વપ્ન સાકાર કર્યું બ્યુરો ચીફ ઇમરાન પીરા ગુજરાત ક્રાઇમ ન્યૂઝ અરવલ્લી